અરવલ્લી જિલ્લાના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. મેઘરજ અને માલપુરમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના પગલે બટાકા, ઘઉં અને ચણાના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે અરવલ્લીના માલપુર અને મેઘરજમાં પણ રાત્રે કમોસમી વરસાદ નોંધાયો હતો. જ્યારે ઉભરાણ, સુલપાણેશ્વર વિસ્તારમાં ધોધમાર વરસાદ અને ભિલોડા, મોડાસાના ટીટોઈ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. માવઠાને પગલે ઘઉં, ચણા, જીરું, બટાકા, રાયડાના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગત સાંજથી જ મધ્ય gujarat સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને આસપાસના વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા પણ પડ્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ અને સાબરકાંઠામાં સાંજે હળવો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે જ ક્યાંક વરસાદ તો ક્યાંક કરા પડવાની પણ સંભાવના છે.